VADODARA શહેરના ગાજરાવાડી વિસ્તારમાં આવેલ સ્લોટર હાઉસમાં જાનવરોના નિકાલની કામગીરી છેલ્લા ઘણા દિવસોથી ઠપ થઈ ગઈ છે, જેના કારણે વિસ્તારમાં તીવ્ર દુર્ગંધ ફેલાઈ રહી છે અને લોકો સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. અનેક લોકોએ આ અસહ્ય પરિસ્થિતિના કારણે વિસ્તાર છોડવાનો માર્ગ અપનાવ્યો છે. મળતી માહિતી મુજબ, સ્લોટર હાઉસનો કોન્ટ્રાક્ટર કામગીરી બંધ કરી દીધા બાદ સ્થિતિ અત્યંત વણસેલી બની ગઈ છે. જનાવરોના મૃતદેહોના યોગ્ય નિકાલ ન થવાના કારણે આખો વિસ્તાર નરકાગાર જેવો બની ગયો છે. આ સમગ્ર મુદ્દે VADODARA મહાનગરપાલિકાના વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે તંત્રને શાસકો સામે આક્રોશ વ્યક્ત કરતા આકરા શબ્દોમાં પ્રહાર કર્યો હતો. ચંદ્રકાંત શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે પહેલાં બે ચાર મૃત ગાયો આવતી હતી ત્યારે તરત જ સળગાવી દેવાનું પ્રાવધાન હતું, પરંતુ હવે શહેર અને વસ્તી બંને વધી ગયા છે. ગાજરાવાડી વિસ્તાર તેમજ આસપાસના વિસ્તારોમાં દુર્ગંધ ફેલાઈ રહી છે. અનેકવાર રજૂઆતો છતાં પણ તંત્ર જાગતું નથી. વૈજ્ઞાનિક ઢબે નિકાલની વ્યવસ્થા કરવાની માંગણી કરી હતી, પરંતુ હાલની સ્થિતિ ખૂબ જ ખરાબ છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે બાળુભાઈ શુક્લા પાલિકામાં હતા ત્યારે ટ્રીટમેન્ટ પ્લાન્ટની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી, જેમાં એક સાથે 15 જનાવરોનો નિકાલ થઈ શકે, પરંતુ હાલ રોજના 50-60 મૃત પશુઓ આવી રહ્યા છે અને કોઈ વ્યવસ્થા નથી. લોકોના ઘરના દરવાજા બંધ થઈ રહ્યા છે. અનેક લોકોએ વિસ્તાર છોડ્યો છે. બીમારીઓ ફેલાઈ રહી છે, છતાં તંત્રને શરમ નથી આવતી. વિપક્ષી નેતાએ કોન્ટ્રાક્ટર રાજ ઉપર પણ સવાલ ઉઠાવતા કહ્યું હતું કે 5 દિવસથી સ્લોટર હાઉસ બંધ છે, કર્મચારીઓને પગાર નથી મળતો, કોન્ટ્રાક્ટરોએ કામ બંધ કરી દીધું છે, છતાં પણ તંત્ર કોઈ કાર્યવાહી કરતું નથી. જેમના ટેન્ડર પૂરા થઈ રહ્યા છે તેમને બ્લેકલિસ્ટ કરી અન્ય પાસેથી કામ કરાવવું જોઈએ, પરંતુ અધિકારીઓની મિલીભગતના કારણે કોઈ પગલાં લેવામાં આવતા નથી. તેમણે અંતે મ્યુનિસિપલ કમિશનરને પણ સીધી અપીલ કરતા જણાવ્યું હતું કે આ મામલે કમિશનર પોતે સ્થળની મુલાકાત લઈ કાર્યવાહી કરે. હાલની પરિસ્થિતિમાં દવાઓ અને સફાઈના નામે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. આ સમગ્ર મામલો શહેરની શરમજનક સ્થિતિ દર્શાવે છે. આ સંદર્ભે યોગ્ય કાર્યવાહી કરાય તેવી તેઓએ માંગણી કરી હતી.
હવે એક જ મિનિટ.
સવાલ એ છે કે આ પ્રતાપનગરની સ્લોટર હાઉસની જે જગ્યા છે, જે તે વખતે નગરપાલિકા હશે ત્યારે આ છેવાડાની જગ્યા છે. તો જે તે વખતે બે ચાર ગાયો આવતી હતી, એમને સળગાવી દેવાનું પ્રાવધાન હતું, લાકડાનું એમને સળગાવી દેવાનું બધું પ્રાવધાન હતું. પણ શહેર વધ્યું, વસ્તી વધી અને ગાજરાવાડી આખું સિટીની અંદર આવી ગઈ, કારણ કે ઠેઠ સોમા તલાવને એની આગળ વસ્તી થતી જાય છે. હવા ચાલે ત્યારે સોમા તલાવ તક વાસ જાય છે, આ બાજુ બધે ઠેકાણે વાસ જાય છે, મારા ઘર સુધી વાત આવે. જેની વારંવાર મેં રજૂઆત કરી, પણ એક વખત મેં કીધું વૈજ્ઞાનિક ઢબે આ જનાવરોનો નિકાલ થાય એ પ્રમાણેની વ્યવસ્થા કરો.
બાળુભાઈ શુક્લ હતા ત્યારે એમને લઈ ગયેલો ત્યાં, એમને એક એકમ ઊભો કર્યો કે 15 જનાવરને તમે ટ્રીટમેન્ટ કરી શકો એટલે અને ડિસ્પોઝલ કરી શકો. પણ અહીંયા તો રોજના 50-60 આવે છે, 50-60 આવે છે. આપણે જોયું કે વસ્તીના બધા દરવાજા બંધ હતા, લોકો ત્યાંથી પલાયન થઈ રહ્યા છે, જુદી જુદી બીમારીઓના શિકાર થઈ રહ્યા છે. વારંવાર બોલ્યા છતાં પણ શરમ નથી આવતી કે આ શહેરમાંથી લોકો પલાયન થાય તો આ શહેર સારું છે કે ખરાબ છે એ એમને નક્કી કરવાનું છે. મોટી મોટી વાર્તા કરો છે, સફાઈ અભિયાન, આ અભિયાન, પેલું અભિયાન, પણ જ્યાં મૂળ શહેરની અંદર ગંદકી હોય, લોકો પલાયન થતા હોય, તો તમારે સૌથી પહેલાં એના પર ધ્યાન આપવું. પછી અત્યારે 5 દિવસથી સ્લોટર હાઉસ બંધ છે, લોકોની પગાર નથી મળી. એ જ વ્યક્તિ જે અહીંયા કામ કરે છે 14 14નું, એ કામ જ નથી કરતો, તો જે ટેન્ડર આપ્યું છે તેની લિમિટ પૂરી થવાય છે, તો એના ઉપર કડક પગલાં હોય કે ભાઈ, તારી ટાઈમ લિમિટ પૂરી થઈ ગઈ, બ્લેક લિસ્ટ, ચલો બીજાને પાસેથી કરાવીશું. એવું કોઈ એક્શન લેતા નથી અને એક્શન નથી લેતા એટલે કોન્ટ્રાક્ટર ફાટી ગયા. મારું માનવું છે કે આવા કોન્ટ્રાક્ટરને અહીંયાથી બ્લેકલિસ્ટ કરી અને આખા શહેરની અંદર કોઈ જગ્યાએ કામ ના મળે એ વ્યવસ્થા કરવી જોઈએ. એ તો તાત્કાલિક બનાવીને આપે. લોકોને જે જુદી જુદી બીમારીઓને લોકો પલાયન થઈ રહ્યા છે એ શહેરને શરમજનક બાબત છે. મોટી મોટી વાતો નહીં કરો, પણ પાયાની સુવિધા નથી તમારી પાસે. બીજી બાજુ સુએજ પમ્પિંગ છે, એની અંદર બી વિધાઉટ ટ્રીટમેન્ટ પાણીનું છોડવામાં આવે છે. તો શહેરની અંદર પોલ્યુશન જેવું જ વસ્તુ થઈ રહી છે, એની તમને સમજ નથી પડતી? મારો સીધો આક્ષેપ છે કે આ મિલીભગતમાં જે દવાઈઓનો ખર્ચો, આ ખર્ચો જે કરવામાં આવે છે એમાં મૂળ ભ્રષ્ટાચાર છે, એટલે જ આ લોકો કરતા નથી. કમિશનર એક્ટિવ છે, કમિશનરને બી હું કહી ચૂક્યું છું કે દુર્ગંધ મારે છે, હું કહી છું કે સ્લોટર હાઉસની આ પરિસ્થિતિ છે, પણ કમિશનરને લઈ જનાર હોવો જોઈએ ને, અધિકારી ના લઈ જનાર, એમની તો પોલ ખુલી જાય, નહીં તો આ કમિશનર તો એક્શન લેશે. એટલે આ આપના માધ્યમથી કમિશનરને કહેવા માંગુ છું કે આપ શ્રી ત્યાં સ્લોટર હાઉસ પર જાઓ, લોકોની વેદના સમજો, લોકોની મુસીબત સમજો અને આ શહેરને દુર્ગંધ મુક્ત કરાવો એવી મારી માંગ છે.